લા ભત્રીજા, એ ભત્રીજા, તોય જો ઓમ હેડ કે હવે શાગરો હોળાવણું.
કાકા શાંતિ રાખો, કીચો થવાનું છે.
આ કાલે પણ મફુજીને ઘેર હેડ્યા તે પાછા નતા વાળ્યા મન.
પાછા વાળ્યા હતા ને, બરોબર વાળ્યા તમે. એ હાલ કંટાળેલા હોય ને તાજા કામો ચોય ના થવાય. અને આપણે શું કરવા કેવું પડે, તો ખાલી હમણાં લઈને હેડ્યો હતો.
હા હેડ, અત્યારે મેં હમણાં તો ભેગા થતા આવા કે હવે.
હા, એ વાત સાચી તમારી.
તાણી લેડ ખોટા ઘેર બેહી રહી શું કરશે
ના ના, ભેગું તો થવું પડશે ને, થોડું દાબીને કેવું પડશે ને, કાર્યો જીતી તા પાછો.
એ. અને હવે ચાર દાડા બાકી છે, જે આપણે ખેંચવા હોય ખેંચી લેવા પડે.
ભાઈ હલકાર તમે છે ને ઓછા ના લેતા હો.
હા, હવે ડાયરેક્ટ ભેખાડો પાડવાની હોય, હવે ના કોઈ થોડા થોડા મોઢું બગાડવાનું હોય. લે
હોવે પાછા.
હે ભમતા કાકા, કેવું રહ્યું પ્રચારમાં?
હા, પરિચયમાં મારે બેટો મજા આવી ગઈ છે. તો ખૂણો બાજી મેલ્યો નથી આખા ગામમાં, બોલો.
ઓહો,
અને સાની પેલો રકીડો નથી, તે રકીડે એની રિક્ષા મેલી હતી, તે આની રિક્ષા આવીને અમારી આવી. આવો આવો.
આવરા
હા,
આ આયા.
આજે આ તો રકીડાની વાત કરું.
શું વાત કરતા હતા
એ તો આ ગામમાં પ્રચાર કરવા રિક્ષા ફેરી.
અમે હવે પ્રચાર કરવા અમે નતા ગયા, તે રકીડાની રિક્ષા આવીને અમારી આવી, તે હું ઉતરી ગયો હો. આમ ઘા ઘા મગજ ઊભી ના થયા. મારે વર્ષે આડી લાવી હતી રિક્ષા. મગજ પાછો વળ, પાછો વળ, હેડ. કોલરા જેવો કોક હતો, જાડીયો જાડીયો કાળો ભાઈ.
ફૂમતા કાકા?
તે શાની
તમને એક વાત ખબર છે, પણ ચૂંટણીમાં આ ઝઘડાના તમે વિરોધ કરો, વિરોધ ના કરાય, ન કે એનું ફોર્મે પાછું લઈ રહે.
કેમ એવું?
ઓવે,
મોજે ના પાડી છે, પાછો વાળ્યો તો
આ તો રાજનીતિ છે.
એવું.
રકીડો હાથે કરીને માણસો મેલ છે ને કજ્જા કરે કરીને ફોર્મ પાછું ખેંચાઈ લે. તાણી
ફૂમતા કાકા, હાર્યું આપણે નતું કરવાનું.
અરે મને તો શી ખબર
આપણે તો આપણે ફરે જવાનું હતું, નહીં ફરવા દેવાના હતા. ફૂમતા કાકા આપણે
એ તો ડ્રાઈવર નતો, અમે વામે રિક્ષા વાળા તો બીક વતાવી હતી તો ચોય ના દો.
તાણ.
એવું.
ઉવે બીક વતાવી હતી અમે પહેલથી.
હવે તો આમાંને શું ખબર હવે તાને
ફૂમતા કાકા એ તો બરોબર છે બધું, પણ હવે હવે શું કરવું એ વિચારો. હેડો,
હવે તમે છે ને સભાનું આયોજન કરો.
હા હા
સભા કરવી પડશે એમ?
હમ
ના ના, ખરું ખરું, કઈ દઈએ તો ના પાડી.
આજે કરી દઈએ. હા,
ચોકન રાખવી છે એટલું કો ખાલી.
આપણે રાખો ને, ઘેર જ રાખો ને.
એવું એમ?
હા, અત્યારે હવામાં ચો બધા બાર વડે પબ્લિક ભેગી કરે.
ના ના, રાખી દઈએ.
તાણ.
હા તો માણસો બોલાવીએ. હે, ના ના, બરોબર.
હા, માણસો તો અમે કહી દે, તમે તમે તૈયારી કરો બધી.
હા,
આ તો એ તો કશો હતો નહીં, એ તો બાપુજી મારે જ હું બેઠો છું, તૈયાર બધું હું કઈ ના
જપામ તો અમારા ફૂમતો કાકો પાછા પડે એમ નહીં.
તાની પછી.
સભામાં પણ અમુક પબ્લિક ને કહો કે ગામમાં હું હાર્યું લાયો હાર્યું લાયો, એ થોડીક લાલચ આલો.
હવે હવે ના ના, ખરું ખરું.
ફૂમતા કાકા પેલું
હા,
આ રોડ
પેલું મેં કીધું તી ભાષણ તમારે કરવાનું છે.
ચાલુ
પેલું નતું વાપર્યું આપણે એ રહ્યું.
હવે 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 ના ના કહી દે. એ તો એ તો મારે જ કરવાનું છે.
હા,
તાને પછી આ રોડ નથી, રોડનું કહી દેવાનું. અમુક અમુક લાલો તો હાલવાની.
તમારે કોઈ જરૂર હોય તો કહેતા રહેજો.
ના, અમાર તો રકીડો હારે એટલે બસ જાણે બધું આવી ગયું.
આપણે ફૂમતા કાકા, તો તમે પેલા ભેળા થઈ આવો ને બધું ગોઠવાઈ દો, ફિકર ને સ્ટેજ ને બધું.
હા હા તો વાંધો નહીં, હું થતા હું પેલો બરાબર.
ફૂમતા કાકા, વાપડો બીજી વાત, એ બધું ગોઠવો, પણ જે નાસ્તાનું આયોજન રહ્યું ને એ કમ્પ્લીટ સભા વેર પૂરી થાય ને તમારું ભાષણ પૂરું થાય ને પછી જ રાખજો, ને પબ્લિક ખાઈ ખાઈ વેરાઈ જાય.
હા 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 હાસુ હાસુ.
ઓવે, અને અત્યારે તો મારા પબ્લિક ખાવા પાછી ઘણી ભેગી થાય છે, એટલે આપણું ભાષણ પૂરું થાય ને તરત નાસ્તો ને ચા આલવાનું.
ના ના ખરો ખરો. ના ના બરોબર.
પણ આપણે છેલ્લે જ રાખવાનું ને.
હા,
ના ના બરોબર.
જોડો અમે ગામમાં હારા હારા માણસો કહેતા આવો.
બે હવે ચા મેલવરાવ.
ના ના, ચા હવે નહીં પીવી અત્યારે.
હાલ નહીં પીવી.
મોડું થશે.
લે
એ રકીડા,
હા, ચમ ચૂંટણીમાં ફોરમ પાછું ખેંચ્યું શું?
ના ના, કને કીધું?
કોઈ રણાગત દેખાતી નહીં.
ચમ હની રણાગર યાર, કાલ તો રિક્ષા ફરતી હતી મારી.
રિક્ષા તો ફરતી વાત સાચી, પણ એકલું કોઈ રિક્ષા ફેવરે કોઈ મેળ ના પડે.
ચમ
તારા kako- bhatrijo મને આજે કહી જા, મફુજી તો મોટી સભા રાખી છે.
મફુજી?
તાણે ના ગોટાને બધું રાખ્યું છે, નાસ્તો ને બધું.
ના હોય.
તાણે
અરે હેડો, હું એ કોક કહું એને કાકા ભત્રીજા બે.
તમે આવી રીતે કોઈક સભાયો કરો ને હાવ પડી જાઓ, એના કરતા પાછું ખેંચી લ્યો.
ના ના, પાછું ખેંચાતું છે, વાત કરો, આબરૂ નો સવાલ છે હવે.
ના ના, સભા રાખો તમે.
હા, સભા તો હું જઉં, હાલ જ જઉં.
ના ના, રાખો.
શું કરે લ્યા?
કાકા, આ ગામનું લિસ્ટ બનાવ્યું છે.
હવે ગોમના લિસ્ટ ને તારે શું કરવું છે?
પૈસા નહીં લેવાના રકીડા જોડે. પાંચસો હજાર પાંચસો હજાર નું લિસ્ટ કરીને પંચોતેર હજાર રૂપિયા કાઢ્યા છે.
હા લ્યા,
એ આવો રકીભાઈ.
એ આવો સરપંચ સાહેબ.
વાહ, તો સરપંચ સાહેબ,
બેહીરો બેહીરો, હજુ બેહીરો, તમે હાથ ધરે ઉપર.
આ તો આ કામકાજ ચાલુ જ છે.
બેઠા નહીં
પંચોતેર હજાર રૂપિયા લાવો હડો. આ ગામમાં પાંચસો હજાર પાંચસો હજાર વ્યક્તિ દીઠ આલ્યા છે.
તાણે
એવું છે?
ઓય
અમે લે ભાઈ એક કલાક જપતા નહીં બે જણા કાકો ભત્રીજો.
કલાક નહીં, પેલા મફુજી મફુજી જપતા નહીં એટલે તમે ભેગા ને ભેગા છો.
અલ્યા તમે એને, અલ્યા પણ વાત તો અભળો બોલવા જ દ્યો.
વાપડો, એ આયોજન સભાનું આયોજન કહો છો, એ અમે જોડે રહીને કરાવરાઈશ છે.
હા,
અને મફુજીને જેટલો તરફડીએ મારો એટલે મારવા દ્યો, આપણી જ જીત કરવાની છે.
એને થોડો ખર્ચો કરાવો છે અને સભા મેં આયોજન જે નાસ્તાનું આયોજન રહ્યું ને એ સભા વેરાઈ જા પછી રાખ્યું. પૂછો.
તાણે
એવું છે એમ?
ઓય
kako- bhatrijo ટાઢા પોણીએ ખો કાઢે
તો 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 સારું, ગામમાં કેવી વાતો થાય, તે એકલા એકલા ખાઈ ગયા.
હા, આપણે હાલી નહીં કરવું, આપણે તો ઘેર ઘેર પૈસા જ પકડાવાના છે.
ના ભાઈ જ નહીં.
એવું કરું એમ?
અને તમે તાર અમન આલી લે, તમારે નહીં જવાનું ને કોક અત્યારે ફોટા પાડી લે ને તો ભાવ ગજબ થઈ જાય.
હા, અમે ગામમાં કહેવા ગયા ને અમારા ઘરના પંચોતેર હજાર રૂપિયા ઘરના કાઢી કાઢી ના લ્યા.
આલ લીધા આ વન કાચીને કલ્લા વેચીને પૈસા આલ્યા મેં.
એવું એમ?
તાણી
હાલ દીધા પૈસા એમ?
તાણ
એટલે હાલ એરિયા હો સભાનું આયોજન કરતા આપણે કશું કરવું નહીં.
અને અમે અમે જેનો હાથ પકડે ને એને એક દોનો તો વિજય કરીને જ મેલે.
એવું એમ?
હા
ના ના, તો તો હારું હેડો. હું તો કહું અરે બે રહ્યા ને મને આ પેલાને કીધું એ કે એ કે kako- bhatrijo કરાવે ના મન પ્યાર.
હા, પણ અમે ચો જૂઠું બોલ્યા? અમે જોડે રહીને સભાનું આયોજન અમે જોડે રહીને જ કરવરાયું છે.
આ પેલા વાહના ઝલોજી નહીં, આ પેલા વાહના ઝલોજી નહીં, એ રાત કહેતા હતા.
આબરૂ કાઢવા દેખે થઈને. હા,
હાલ કોઈનું વાપરવાનું નહીં. અમે તો એટલી ઘણા કોઈનું નહીં વાપરવાનું.
આ રાજનીતિ છે, એ કોમ કે ને કોમ કે, કોઈનું અપડવાનું નહીં, અમે કઈ એટલું અપડવાનું.
અને હોદના પંચોતેર હજાર રૂપિયા આલો અમને,
હવે લઈ જો તે પૈસા વાપરો તમે તાર પોણી ગોળ, પણ એ
બરોબર?
ના ના, એ તો વાત હાર ના થાય ભલા આદમી.
હાર ના થવી જોવે.
એ ભત્રીજા તાર કાચી કે ચા મેલે?
ના ચા નહીં પી, મારે કોમ છે થોડું.
એટલે ભલા આદમી હવે સરપંચ ભેગો હું ઉઠતો બેઠતો છે, હવે મારે ગહારો તો પડે જ પછી.
ના પણ ચો હજુ થયો હું સરપંચ?
એટલે સરપંચ થઈ ગયા બોલ્યો, આવો ને આવું છે હવે.
આવું ને આવું મનમાં ના રાખું, વિચારું કે હું સરપંચ જ છું.
એવું એમ?
તાણે શું ભલા આદમી મોઢું લટકીને ફરતા આડો છો?
આ દો, આ જેટલા માણસો તમારા વાળા દો
આ બધા આપણા વાળા?
આ બધા સહીઓ કરી કરીને ગયા.
તાણ પાકી સહીઓ લીધી નહીં, જેમ તેમ લીધું.
તાણે
ઓ તારી
લ્યો હોય તો નોમે તમને ખબર છે, આ ગામમાં આ નોમ ખબર છે
કાયદેસર વોટ ના આલે તો જેલ ભેગા થાય.
ના
તાણી પછી
જવું પડે યાર તમે. હારું હેડો હો, આમ પૈસા લઈ જાજો,
હા તો હોતે પૈસા પૈસા લેતા અમે અમે આવે હેડો.
લઈ જાજો, લઈ જાજો તમે પૈસા.
હોદે અમે આવો, બરોબર?
હારો હારો.
હજુ થોડું બાકી છે પણ એટલે લાખ પૂરા આવી ચોક વળી.
કેટલા એ પંચોતેર લેવાના?
હા વળી પા આગા પાછા થોડા હાલવા થાય પછી જેવા પડ્યા હોય તો.
ના ના, આખો દાડો ના મજા આવે શું
હા અને હમણાં હું ખબર હે ઓન કાચીને કલ્લા હતા એ હું વેચી ખાઈ ગયો.
એવું એમ?
તાણ
હેલો, હા જય માતાજી. આયો આયો હું, હેડો હાલ જ આવ્યો હો. એ તઈ પૈસા લઈ જાજો હો ને.
એ હારું. હે ભત્રીજા, આ તો વ્યસ્ત થઈ ગયા છે લ્યો.
હા, યસ થઈ ગયા, પણ હજુ ચૂંટણી તો આપવા દ્યો.
રોડું.
હા, રોડું બનાવીને મિલવા હોય ને રકીડાનું. કાકા, હવે આર્યા ને અમે નવા નવા નોમ લખ્યા છે, ગામમાં ના હોય એવા, બરોબર?
હા હા હા
એટલે રકીડા નારી ખબર ના પડવી તું હોય.
ના ના, એ તો અટકટિયા લસી દેવાના, એને ચો જિંદગી ગોમમાં રખડ્યો છે.
પેલો ચા થઈ ગયો, હવે લેતા વાળો તો જો.
હા હું જઉં હેઠ.
હેલો, તો ગામના વડીલો, ભાઈઓ અને બહેનો,
એ બેનોજી શું હોય?
અહીંયા બેન જો યાર.
ઊંઘી રહ્યો તો પેલા ઉઠ, તું ઉઠ.
હરીભા, આ તો ગામની મીટિંગ છે. બહેરે ચોક આડા આવડા હંતાઈને જોઈ રહ્યો હોય કે મીટિંગમાં આનું ભાષણ ચાલુ હોય એટલે કેવું પડે.
હાલ હોય હાજર થી નિયમનું નામ લ્યો તમે તાર.
હા, તો ગામના વડીલો કે આ વખતે ચૂંટણીમાં મફુજી સરપંચમાં ફોર્મ ભર્યું છે અને તેમનું નિશાન છે ચમચો, બરોબર? તો ચમચામાં તમારે વોટ આપવાના છે અને મફુજીને જીતાડવાના છે, બરોબર? તો બધા આપણા ગામના બધા વોટ મફુજીના ચમચામાં જવા જોઈએ, બરોબર? અને બીજા બે શબ્દો આપણે વડીલ ફમતા કાકા પણ કહી.
તાળી પાડો, તાળી પાડો.
લ્યો ફમતા કાકા, તમે બે શબ્દો કહો કોમ વાળા નોમ.
તું તાળી પાડવાની બાકી તો તાળી પાડી દેજે.
હાલ્યો.
હાલો, જય માતાજી. આજે આપણે આ ગામના નાના નાના વડીલો અને મોટા મોટા ભૂલકાઓ, તો આપ સર્વને એક જ વિનંતી ને એક જ વાત તમને જણાવવાની છે કે આપણા ગામના લોકલાડીલા અને હવના આખા ગુજરાતના લોકલાડીલા અને આમ લાડકવાયા એવા મફુજી આપણે સરપંચમાં ઊભા છે, તો એમને આપણે વોટ આલવાનું છે અને એમનું નિશાન છે સમસો. તો પછી
આ તમાર મગજ તમારે ઢેચણમાં શકશું.
ઢેચણ વાળા બોખા તો છે જા ના કાળિયા
એ એ
શું છે? શું છે હરીફા તમારે?
આ સમસાની છે એ માર મકા કરી.
એમ કે મારે તો
બંધ થો તમે ભલા આદમી સમજતા નહીં શમશાન નિશાનનું. તો જે હોય એ તમે બેહો, સમજી જવાનું હોય ભલા આદમી, તમે બેહો.
અમે શું બોલ્યા?
હા, એ તો બોલે છે.
મારે ગામનો ડોકો ફેરવી નાખો.
ધોકા ઉઠતે વાર નહીં થોડો.
ગોમ આપણા ભલા આદમી.
ફૂમતા કાકા, આ શું કરવા બેઠા તમે?
અલ્યા
ફૂમતા કાકા, આપણે હાલ પથરા લેશે ઓગળી છે, તમે ચમ ભૂલો છો? અને આખા ગામમાં હમણાં સમસહેરે શીસડી ઉદણ છે.
પાણી.
અરે ભાઈ, અરે અલા, અરે ભાઈ, માફ માફ કરી દેજો બસ.
હરીભાઈ, હું ફૂમતા કાકા તરફથી હું માફી માંગુ છું અને મફુ કાકો માફી માંગી, બરોબર? એટલે તમે ખોટું ના લગાડતા.
ચારસો વોટ નો એકલો ધણી શું વાત કરો છો તે?
હા, ખરા ખરા.
શું હા, તમે બેહો ને ઠાલા ભલા આદમી ના બોલતા હળ પછી બેહો.
એમણે માં કહો વાહ કોઈ ઈશારો કરી
ફૂમતા કાકા કોણ ખજૂરા જેવા છે, પગ ચારસો પાંચસો કીધા નહીં, પગ તરીકે જ રાખે છે, ખાવાનું બધું ઈ જ ખાઈ જાય છે મોઢેથી.
ના, એ તો કાળિયો ઓછો નથી.
પણ ફૂમતા કાકા સતાયાવાનું આપણે સોના વ્યાસુ નહીં ચડાવવાનું.
હવે હવે નહીં ચડાવ.
ઓવે તમે
અમે મેં તો કહીએ એ કાર્ય તો હું બોલ્યો હતો તને.
ફૂમતા કાકા, અત્યારે તમે એવું બોલો છો ને એટલે લાગુ પડી જાય વટથી. ઓય
તો હું કરવા તને ઓઠી લે. હાલો, તો તમને મેં જણાવ્યું કે તમારે મફુજીને વોટ આલવાનું અને એમનું નિશાન છે સમજો, બરાબર? અને એમને વોટ આલવાથી તમારે કેટલા કેટલા ફાયદા થશે હું તમને જણાવી દઉં, બરાબર? જુઓ, પહેલો ફાયદો કે જેને જેનું ઘર રોડ ટચિંગ હશે એને રોડ તો થવાનો જ છે, બરાબર? પણ જે ખેતરમાં આગળ આગળ રહેતું છે ને એને સિંગલ પટ્ટી રોડ કરી આપવામાં આવશે. સાયકલ લાગતું હશે તો સાયકલ માટે રોડ થશે, બરાબર? પછી ઘેર સાસની હોય ને તો સાસની ચકલીઓ નાખી દેવામાં આવશે, બરાબર? દૂધની ચકલીઓ નાખી દેવામાં આવશે. આ બધા જ ફાયદા તમને જાણી થશે મફુજીને એમના સમસામાં વોટ આલવાથી. તો તાણીઓ.
હા રેડો, બીજું કોક બોલો.
અસ્તુ અસ્તુ અસ્તુ.
ફૂમતા કાકા ચાલુ રાખો કે
ના ના, હવે મન બીજું તો આવડે.
એ બધું કહેવાનું બાકી નહીં.
હવે હવે
ઉઠો.
હા, ને બીજી સેવા રહી ગઈ છે. જો જે કોઈ માણસ બાર બાર જવા જતું છે, બરાબર, તો એના ઘરના વાગણે જ એને બનાવી આપવામાં આવશે. બાથરૂમ, સંડાસ, બધી સુવિધાઓ. પછી ગરમ પાણી ઓનલાઈન, ઠંડુ પાણી ઓનલાઈન, બરાબર, બધી જ સુવિધાઓ નાખી દેવામાં આવશે. અને કોઈને એમ થતું હોય કે અમારે સગડી નથી તો તેને સગડી લાવી દેવામાં આવશે. અને કોઈ એમ કહેતું હોય કે અમારે સગડી નથી જોતી તો મફુજી એના ઘેર લાકડાનો ફોડ ખર્ચી જાય છે.
વાહ ફૂમતા કાકા વાહ.
અને હા, એક બીજી વાત મારે કહેવી છે કે અત્યારે મારે બધું ઘેર ઘેર વધી ગયું છે અને ઘેર ઘેર એમ કે એવા માણસો વધી ગયા છે કે એમ કે એનો ત્રાસ થઈ ગયો છે. જો એનું નામ લેવા જો તો હોઠો, બરાબર, એને એમ કે આખું જૂથ કરવું હોય તો આખું જૂથ થાય, બરાબર, પણ એ પણ એનો નિકાલ પણ થઈ જશે. જાણે મફુજીના સરપંચમાં આયા છે, ઘેર જેટલા જેટલા વધારે છે ને એટલા બધાને અત્યારે ભલે કૈડા રહ્યા પણ એને પરિણય દેવામાં આવશે. ભલે એના નસીબમાં કોકરા રહ્યા પણ એને ફૂલની તો ફૂલની પાંખડી મૂલ કાઢી દોશે, એને લાઈન હાલવામાં આવશે, બરાબર. અને બીજી વાત કે અમુક માણસો રહ્યા ને, અમુક માણસો એને વિકાસની જરૂર ના હોય ને તો પછી એને પૈસા આલવામાં આવશે, બરાબર, અને એના એના માર્ગે મેન્ટલ નાખી દેવામાં આવશે, જો કે પથરા, બરાબર. તો આ બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. પણ એક કે આપણું બધાનું વાત સમસામો, બરાબર.
એ મફુજી, આ ડોહાન કહી દો, હવે ની મજા આવે, હવે ની મજા આવે, તને કહી દઉં છું હું.
ચમ
હા, માર મકા યાર ઈશારા કઈ કઈ સમજો કે કે કરી યાર.
અલ્યા હરીભા, તમને કેટલી વખત કહેવું કે સમસો તમે સમજો, સમસો ઘણો કોણ કહેવરાય.
એવું ના હોય.
તું નહીં લા કાળિયા જાગો છે બલાડા.
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
નહીં બોલું
એ ફૂમતા કાકા, તમારે જીતાડવાના કે હરાવાના છે હોય?
જે કરવાનું જે
હા, એટલે રકીડાના પૈસા જ નહીં ખાઈ ગયા ને?
ભત્રીજા
મફુજી ઓમ ઓમ ચપટી વગાડે ને એની કરી ચારસો વોટ ફરી જાય, ખબર નહીં પડે.
હા,
ના ના ના, બેહો તમે તાર, હું સમજાવું ફૂમતા કાકા.
તમે બેહજો.
આ કઈ દે માઇક જ માથામાં છોડ્યું હું હોય.
અલ્યા અલ્યા
હા, હમણાં નાક ભાજી રહ્યો વારે નહીં થાય હમણાં.
એટલે આગાડે તો ભૂપતજી હમણાં હાલ
અરે ભા, આમાં વાત કહું,
આ આ
ફૂમતા કાકા, તમે ચુકમો પાળી તોડીને પાણી બધું બહાર કઢાવો છો.
ડોળા કાઢશો નહીં, પચીસ હજાર રૂપિયાનું બંડલ લઈને બેસી જશો. બે હોય
એટલે કોઈ પચીસ પચીસ હજાર આલ્યા તો ખરીદી લીધા હમણ કોઈ?
એ બસ હવે
હા, ખરીદી લીધા છે.
એવું નહીં
પચીસ.
અલ્યા
એ
એ હરીજી,
એ તું પાંચસો રૂપિયાનો નહીં કાઢ્યા.
અલ્યા એ ફૂમતા કાકા, ફૂમતા કાકા શાંતિ રાખો કે
હરીજી એવું નહીં, પણ એક વસ્તુ એવું છે કે જે પૈસાની માગણી કઈ કરતા હોય છે, બરાબર, કે અમારે પચીસ હજાર આલો, પચાસ હજાર આલો, એવા બસ માણસો વિકાસની વાટ જોઈને બેસી રહ્યા હોય તો એને ભાઈ રોડ થાય, મેન્ટલ નો પથ્થર નો થાય કે
એ બધું મફુજી વાત તમારે કેવી વાપરો, આ બધી તમારે કેવી વાત સાચી, પણ આ ડોહાના ભાષણમાં ના કહેવરાય,
બાપુજી જો
એટલે
એ બંધ રૂમમાં ઓફિસમાં થાય બધું.
આ હું એને ના પાડું છું, પણ અરે હવે
તાણે
હું શું કઉ છું, હું કશું તમે તાર વાત તમારી બધી હાચી, આ હાથીની સમજાવો પેલા વાત કરો છો.
મારી
વન્યા વન્યા
બેહી દો, બેહી દો, બેહી દો.
અલ્યા હેડતા ખજૂરાના ઉપર પૂંછડા ઉપર પગ ના મેલો તમે.
પેલા ખેગર ભાને સાડી છસો વોટ થી તોય બોલતા નહીં.
એટલે ભાઈ મારે એવું નહીં, પણ આ ડોહો યાર બોલ બોલ ઘડી ઘડી કરે એટલે મગજ જાય હરું પાછું યાર.
અરે ભાઈ એવું નહીં, મારી વાત સાંભળો, તમે ભાષણ કરતા હો ને એ પહેલા ખુરશીમાં ના બેહો. ભાષણ કરવા વાળો ગમે તે ઓગળી કરે ને હાથે કરે, આપણા ઉપર ના માની લેવાય.
વાગડે ઓગળી કેમ ઓમ કેમ નહીં થાતી?
કાકા બેહી જાજો. હા, હવે શાંતિ રાખો, પટી ગયું હોય, આપણે લડવા નહીં હોય, જીતાડવાના નથી.
હારું હેડો.
આમ ફૂમતા કાકા તમે ડાબડી જેવું મોટું કરીને બોલવામાં થોડું મર્યાદા રાખો.
એ ફૂમતા કાકા,
લાવજો લાવજો, હું ભાષણ કરું.
ના એ ફૂમતા કાકા વાપરો મારી વાત વાપરો.
આવતા રહો.
આપણા આજ સુધી રેકોર્ડ છે, કોઈ દાડો આપણી સભા નહીં વેરાણી, અને આ સભા વેરાઈ જાય તો આખા ગામમાં વાત થાય.
થાક મેલીને ઊભો કરું કાઢિયા. બોલો તો વધારે
લે
એટલે યાર હમણાં મિલજો, હમણાં તારો તમે
સમજે શું?
બેસી જાઓ ભાઈ. બસ
મફુજી, હવે આ ડોહાન મોઢામાંથી એક શબ્દ નીકળે ને તો ચૂંટણી થાતા થાતા બારમું પેલું થાય એટલું વિચાર લેજો.
એ હરીભાઈ હવે નહીં નીકળે, મુનાઈ બેઠો.
નહીં નીકળે, નહીં નીકળે.
અલ્યા એમ તો એકલા સણા નહીં કાઢેલા.
અલ્યા
અરે આ સણા ચો મળી તમને ચણા ખો તમે?
ભત્રીજા તું શું કહેવાનો કે
એ ફૂમતા કાકા, સડેલી ઓડીઓ શું કેમ પરતી કરાવો છો? બે હક સોના મોના.
ફૂમતા કાકા તમારે હરાવાના નથી, રકીડાનું સવાણું ખાઈ ગયા તમે.
ના નાથી કાઢું લ્યા.
ઓય ઓય,
અલ્યા મમરાઈ નહીં કાઢો રાખી રહ્યો.
તો તમે અત્યારના સભા વેરાવો એવું કરો તમે.
અમે તો કરી
ઉમતારજી દેખાય જ છે એવું પછી.
જો ભાઈઓ, આવતીકાલે ચૂંટણી છે અને રકીડો કે રકીડાને અમે સભા તો નહીં કરવા દીધી, બરોબર, પણ રકીડો તમે ચવાણાના પેકેટથી, દારૂની પોટલીથી, પૈસાથી ખરીદવાની કોશિશ કરશે, એટલે રકીડાની હારી ચાલમાં તમે આવતા નહીં, બરોબર? અને આપણે ખેગાર ભાઈના તો વોટ બધા આપણી બાજુ હોય ભાઈ, આપણે હરીભાના વોટ અને અમુક બે હજાર મોટા વાહના માણસો આયા નહીં થોડા વિરોધના કારણે, પણ એના વોટ બધા આપણી બાજુ મફુજી બાજુ જ છે, એટલે મફુજીની જીત તો ફાઇનલ જ છે, બરોબર? તો ગમે તે થાય પણ આ ચૂંટણીમાં રકીડો હારવો જોવે, હારવો જોવે ને હારવો જોવે. અને મફુજીનું નિશાન છે ચમચો, બરોબર?
અરે એ તઈ બધા મગજ શું તમારા ઘેર મેલી મેલી આવ્યો છો લ્યા? ચમચમ હું શું? હા, ચમ
એક તો પચીસ હજાર રૂપિયા લઈને બેસી ગયા છો ને ઉપરથી વળી ઘડીક ફૂમતા કાકા નો હોમા પડે છે, ઘડીક મને હોમા હોમા પડે. લાવો પૈસા, પૈસા પડે વોટ ના હાલતા જો, જીતાડવાની તાકાત છે.
નહીં નહીં, શું અરે નહીં આલવા, તારથી થાય કરી લે જાય.
હારું હેડો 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 હેડો.
અલ્યા બે નાના કજી
એ ભૂમતા કાકા,
યા બલાડા પૈસા લાય, પેલા પચીસ હજાર રૂપિયા લાય.
એ ફૂમતા કાકા તમે બેહો હેઠા.
લે, આ ડોહા મુકવું હજી જતો ને મોઢું મળી જાય છે તારું.
અલ્યા કાકા આયા તારના દોઢું બોલે છે.
હું
એ હરી, તાર જવું હોય તો હેઠો થઈ જા તારા.
અરે અમે કોઈ નહીં.
અરે ઉપાડવાથી હટ હટ હળવાથી લે, હમણાં મેલ્યો હમણાં.
અલ્યા
હટ બાપુજી, અમે જીતાડશો.
અલ્યા જાકી
હડો,
જતો ને
હોય છે જાકી.
આઈ ગયો છે, મેં કલાકથી બેઠો તારનો ભાઈ ત્રણ પૈડ.
બોલતા નહીં એટલી ઘડી વળી દોઢા કરી નાખ્યો.
વાંધો નહીં બાપુજી, તમે ગભરાવાના બધા.
શાંતિ શાંતિ ભાઈઓ, શાંતિ, ક્રોધિત કોઈ થાશો નહીં.
અહીંયા ત્રણ જણા છીએ, હવે કેમ ત્રણ જણા શાંતિ રાખો એમ કે
એ ત્રણ જણા છસો છસો માથાના ધણી છે.
હા, એ ખરું ખરું.
પણ
એટલે આપણે કોઈ ક્રોધિત થવા નહીં. આવા નમૂના તો એક બે ગામમાં હોય, એની ચિંતા કરવા નહીં, બરોબર? તમારે તમારી જીત ફાઇનલ જ છે.
તમારી જે છમસો જીતવાનો છે.
અને
ભૂમતા કાકા ડાભી હોય ફરકવા માંડી છે.
હે
ડાભી હોય ફરકવા માંડી છે. મને લાગે છે સડેલા ગોટા.
અરે એ તો આજુ આજે તમે સોટાડી જજો પરું, એટલે ફરકાના આપણે એના વિરુદ્ધ જવું.
ફૂમતા કાકા સોટાડવા નહીં, તમે સોટી બેહો પેલા.
તમે બેહો કેઠા યાર.
એટલે આપણે ભાઈઓ પાછળ આપણે મફુજીએ ગોટાનું નાસ્તાનું આયોજન કરેલું હોય, તો આપણે હવે સભા આટલેથી સમાપ્ત કરીએ છીએ અને ચાલો નાસ્તો કરવા.
લડો ભાઈઓ,
ચાલો ચાલો ચાલો.
લડો બાપુજી.
હા, મારું પોંથો પાટણ. હા.